jay bhagwan. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શનિ ભગવાને રાશિ પરિવર્તન કરે છે બે હજાર પચીસની અંદર ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ રાત્રિના સમયે રાશિ પરિવર્તન થાય છે. કુંભમાંથી મીન રાશિમાં જાય છે. અને શનિદેવ જ્યારે રાશિ પરિવર્તન કરે ત્યારે દરેક લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે મારી રાશિમાં કેવું રહેશે, શું શનિ મહારાજ મારી રાશિમાં તકલીફ આપશે કે નહીં આપે? તો દરેક લોકોના જે મનમાં પ્રશ્ન હોય છે તે પ્રશ્નોનો જવાબ હું વિડીયોના માધ્યમથી આપું છું. જો તમે મારી વિડીયો ઉપર અથવા મારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે મારે વાત કરવી છે કન્યા રાશિની. કન્યા રાશિ ત્રણ અક્ષર પઠણ. તો કન્યા રાશિ માટે આ શનિદેવ રાશિ પરિવર્તન કરે છે તો કન્યા રાશિને કેવા થાય છે લાભ, કેવા થાય છે નુકસાન, સંપૂર્ણ જાણકારી હું આજના કાર્યક્રમમાં તમને આપવાનો છું. મિત્રો, કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજની રાશિ પરિવર્તનથી આવકમાં તો જોરદાર ફાયદો છે જ, પરંતુ પ્રવાસ યાત્રા જો તમે કરતા હોવ, હરવા ફરવાના શોખીન હોવ તો તમારે કાળજી ચોક્કસ રાખવી પડશે. કેમ કે શનિદેવ ક્યાંક લાભ અને ક્યાંક નુકસાન આપતા હોય છે. જો કે તમારી રાશિ ઉપર શનિ મહારાજની પનોતી નથી, પણ તમારી રાશિથી જ્યારે ગણતા શનિદેવ સાતમે છે. કન્યા રાશિથી ગણતા તો કે કન્યા, tula, vrushik, dhan, makar, kumbh અને meen, એટલે કે શનિદેવ તમારી રાશિથી સાતમે છે. તો સાતમે શનિ મહારાજ હોય તો કઈ બાબતનું ધ્યાન રાખવું? એક તો કે હરવા ફરવામાં કાળજી રાખવી, બીજું દાંપત્ય જીવનમાં અણબનાવ થાય તો એની થોડી સાવધાની રાખવી, ભાગીદારીમાં વ્યવસાય કરતા હોય તો ત્યાં થોડી વાદ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવું. પણ રહી વાત આવકની વાત, તો આવકની દ્રષ્ટિએ શનિ મહારાજ તમારી ઉપર કૃપા વરસાવે છે. નોકરી રોજગારમાં સારી એવી તકો મળે છે, સફળતા તમને સારી મળે છે. આકસ્મિક ધન લાભ, જે કદાચ તમે વિચાર ન કર્યો હોય તો અચાનક તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા મોટા કામકાજ નવા કામ આવે, આર્થિક લાભ થાય. શેર બજાર, જમીન, ખનીજ જેવી બાબતોમાં કદાચ થોડું ધ્યાન રાખવાનું છે. શેર બજારનું કદાચ કરતા હોય થોડું ધ્યાન રાખજો. પણ એકંદરે મિત્રો પણ તમને લાભ આપી શકે છે, મિત્રોથી પણ લાભ થઈ શકે. પરદેશ જવાની ઈચ્છા હોય તો એ પૂરી થશે, પણ શરૂઆતમાં થોડો વિલંબ થોડી તમને મળશે, પણ સારું રહેશે એકંદરે.
તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? વાદ વિવાદમાં ન પડવું. વાદ વિવાદમાં શક્તિ અને સમયનો વ્યય કર્યા કરતાં પોતાના કાર્યક્ષેત્રમાં અથવા પોતાને કામકાજમાં મહેનત કરવી અને એમાં સમય વિતાવવો એ વધારે શુભ રહે. બાકી અને જો તમારી ઉપર કદાચ કોઈ દેવું થઈ ગયું હોય તો એ દેવાને ઉતારવા માટેનો પણ સમય સારો છે. તમે ઘણા સમયથી કદાચ દેવું ભરતા હોવ અને દેવામાંથી જો નીકળી નથી શક્યા તો આ વખતે શનિ મહારાજના રાશિ પરિવર્તન થવાથી એકંદરે ક્યાંક ને ક્યાંક તમને સાથ મળે, સહકાર મળે, મિત્રો પણ ફાયદો આપે અને દેવામાંથી મુક્તિ પણ મેળવી શકો છો. જે લોકોના લગ્ન નથી થયા તો એ લોકોના દાંપત્ય જીવન પણ અહીંયા લગ્ન મેલાપ મતલબ કે લગ્ન દાંપત્ય જીવનમાં બંધાઈ શકે છે. જેના લગ્ન થઈ ગયા છે એને ધ્યાન રાખવાનું છે પતિ પત્નીમાં વિવાદ ના થાય. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે એકંદરે શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી કન્યા રાશિના વિદ્યાર્થીઓને પણ સારો લાભ જોવા મળશે. અભ્યાસમાં સારું પરિણામ મળવાનું છે. બહેનોએ ખાસ કરીને હરવા ફરવાના શોખીન હોય અથવા ઘરમાંથી ક્યાંક બહાર જતા હોય તો પગથિયા એનું ધ્યાન રાખીને, સીડી કે પગથિયાનું ધ્યાન રાખીને ચાલવું હો, કેમ કે ખાસ કરીને ક્યાંક પડવા વાગવાના યોગ ના બની જાય. બચાવેલા પૈસાનો અત્યારે તમે સદુપયોગ કરવાનો તમારી પાસે સમય આવ્યો છે. જે પૈસા જૂના પડ્યા હોય અથવા બચાવેલા હોય તો એનો સદુપયોગ તમે કરી શકો છો, કેમ કે એકંદરે ત્યાં વાંધો નથી. ખાલી ધ્યાન રાખવાનું છે હરવા ફરવામાં ક્યાંક બહાર પ્રવાસ યાત્રા કરતા હોય પરિવાર સાથે તો બહુ ઉતાવળથી વાહન ન ચલાવવા. સાતમે શનિ છે. ઉપાય શું કરવાનો છે? કન્યા રાશિના જાતકોએ ખાસ કરીને ઉપાયની વાત કરીએ તો અહીંયા શનિ મહારાજનું એક સ્તોત્ર આવે છે, કોણસ્થા પિંગલો બભ્રુ કૃષ્ણ રૌદ્ર તકો યમઃ, શનિ સ્તોત્ર. જો શનિવારના દિવસે શનિ સ્તોત્રનો એક પાઠ કરે છે અથવા શનિદેવના આઠ નામ છે, એ આઠ નામ જો બોલે છે તો એનાથી પણ એને સારો લાભ થાય છે. બીજા નંબરની વસ્તુ, કદાચ દાન કરવું હોય તો કાળા રંગના વસ્ત્ર અથવા ધાબળા જે હોય, જે ગરીબો હોય તો એ લોકોને કાળા વસ્ત્ર, ધાબળા વગેરે તમે દાન કરશો તો એકંદરે સાતમે શનિ જે તમારા દાંપત્ય જીવનમાં, જે તમારા ભાગીદારીમાં ક્લેશ કંકાસનું વાતાવરણ ઉદ્ભવિત થવાનું છે તેમાંથી શાંતિ મળશે. વિશેષ કરવું હોય તો ખાસ કરીને શનિ મહારાજની પૂજા શનિવારના દિવસે કરવી એ પણ તમારા માટે શુભ રહેશે. આ તો મિત્રો ખાસ કરીને જે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે ત્યારે દરેક રાશિઓમાં અલગ અલગ પ્રભાવ મળતો છે, પણ તમારી જન્મ કુંડલીમાં જો કદાચ શનિ સારો હોય, પાવરફુલ હોય તો એનું પરિણામ શુભ આપે છે અને વિશેષ આપે છે. તમારે જો તમારી જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈને આપ અમને મળી શકો છો. અમે બહુ જ સુંદર રીતે તમારા જન્મ પત્રિકા પ્રમાણે સચોટ માર્ગદર્શન આપીશું. મને આપી દો હવે તમે રજા. jay bhagvan.
jay bhagvan.